ચેતન હોય છે. ધૂણાનું શું મહાત્મ્ય તમારી દ્રષ્ટિએ થોડીક વાત કરો.
આવો કે ધૂણા પાણી સિદ્ધોની વાણી, આ સિદ્ધ છે.
હા,
એમાં ધૂણામાં જેટલી આવતી ગયો ને જેટલી પૃથ્વીને આવતી, જેટલી ગાયને આવતી, તેટલી વાત સ્વાહા મતલબ કોઈ બી તમે કરો ને તો સ્વાહા બોલવું જ પડે. સ્વાહા નહીં બોલો તો અગ્નિ તમારો લે.
હા,
એક ભોજન કરો કે ભોજન કરે કે ભોજન કરી લો, પણ એમને કહેવાય સ્વાહા કરો. એટલે સ્વાહાનો મતલબ આ સ્વાહા બે પત્ની છે અગ્નિ. અગ્નિની બે પત્ની છે. સ્વાહા એટલે સ્વાહા કરવું જ પડે. કોઈ બી તમે ધૂપ લગાવો, બીજું લગાવો, સ્વાહાનું કરવું જ પડે, તો જ તમારે સ્વીકાર અગ્નિ દેવતા. અને ધૂણા પાણી સીધો નહીં વાણી. આ ધૂણા વગર સાધુને કોઈ તપ નહીં. એની પૂજા થઈ ગઈ, બધું થઈ ગયું. એ સાધુ સંતોની આ જ સેવા. મહાત્મા મોટો. અને ચાર ધૂણા હોય, એમાં ગોપાલ ધૂણા અલગ હોય, પછી અવધૂત ધૂણો અલગ હોય, બધા ધૂણા અલગ અલગ હોય, અલગ અલગ ધૂણા હોય.
અચ્છા, અલગ અલગ ધૂણા,
જેમ નાથજી ધૂણા અલગ હોય, એમ આ ગોળ હોય કે આ પ્રકૃતિ છે ને અલગ અલગ. બ્રહ્મા વિષ્ણુ મહેશ એ ત્રણ ધૂણા, વિષ્ણુ ધૂણો અલગ, એટલે ત્રણ પગથિયા હોય. બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણ સ્ટેજ.
ત્રણ સ્ટેપ હોય. અચ્છા,
બ્રહ્મા એટલે શિવ નીચે, વિષ્ણુ વચ્ચે, બ્રહ્મા ઉપર.
બરાબર.
આમાં તો એવું ધૂણા પાણી સીધો નહીં વાણી.
આમાં નાના નાના ખૂણા ખૂણા પડતો છે, અમુક રાઉન્ડમાં હોય.
હા, એ હજી કરવાનું છે, હજી તો બાકી છે.
અચ્છા.
છે પછી પ્રકૃતિ એવી હોય ને, હજી તો ના ના આ એક દિવસમાં બનાવે, આ બધું એક દિવસમાં બનાવે. પ્રકૃતિ જેમ જેમ થાય ભગવાનની મરજી હોય. પછી હનુમાન દાદા હોય ને એમ પ્રકૃતિ બનાવે.
હા. અને બાપુ, આ હવે દરેક સાધુ હોય તો આ જટા દાઢી બુરશી રાખે છે, એની પાછળનું શું રહસ્ય? અને જે આ વાળ છે, અમારે સંસારીઓના વાળ કરતા જો આ ઝીણા વાળ થઈ જાય છે અલગ અલગ વાળ, આખું સંતો માટે દાઢીનું શું મહત્વ, વાળનું કેમ રાખે છે?
આ મારો વેશ છે, વેશ અમારો વેશ કહેવાય.
અચ્છા.
કેશ ઓર વેશ, કેશ વગર વેશ વગર અમારા આ વેશ જ, અમારે કોઈ પહેરવાની કોઈ જરૂર નથી.
હમ હમ
એની દર્શનિક કહેવાય. જટા મતલબ દર્શનિક,
બરાબર.
આ દર્શનિક કહેવાય, મતલબ એવું હોય જટા મતલબ દર્શનિક. એવું બે ચાર વસ્તુ હોય કે અમારા ગુરુજી હોય તો ગુરુજી અમે જટા નહીં ઉતારીએ.
નહીં.
ગુરુજી હોય તો અમે સાંકડી ના પહેરીએ શકીએ. ગુરુજી નહીં હોય તો અમારે બધું આ મર્યાદા રાખવું પડે.